નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. બટાકાની ખેતી માટે પ્રખ્યાત ડીસામાં કોલ્ડ સ્ટોરેજના ભાવ વધી ગયા. જ્યાં બટાકાના ભાવ માર્કેટમાં ભાવ નથી મળતા ત્યાં હવે કોલ્ડ સ્ટોરેજ માટે વધુ રૂપિયા ચૂકવવા પડતા ખેડૂતોની સ્થિતિ કફોડી બની. અમદાવાદથી ગ્વાલિયરની સીધી ફ્લાઇટ, પ્રવાસન, ટેક્સટાઇલ અને હેન્ડલૂમ ઉદ્યોગને ફાયદો થશે. પહેલી ફેબ્રુઆરીથી દર સોમવારે ડાયરેક્ટ ફ્લાઇટ મળશે. આજથી ચાર દિવસ સુધી વાદળછાયું વાતાવરણ સર્જાશે, ઠંડી ત્રણ ડિગ્રી ઘટી શકે. સમર શેડ્યુલ પહેલા નવી ફ્લાઇટ ફેબ્રુઆરીમાં શરૂ થશે. શ્રીનગર, ધર્મશાલા, ગ્વાલિયર, ગુવાહાટી, લેહ સહિત સાત ટુરિસ્ટ સ્થળની ફ્લાઇટ શરૂ થશે. ઉદ્યોગકારોમાં તેજીની આશા, ડાયમંડ ઉદ્યોગે ગતિ પકડતા પતલી સાઇઝના હીરાની ડિમાન્ડમાં વધારો. સમાચારોની શરૂઆત કરીએ તો ભાવનગર શહેરમાં પવનની ઝડપ વધી છે, પરંતુ હજી દિશા બદલાયેલી હોય રાત્રિનું તાપમાન વધીને સત્તર ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાતા ઠંડીની તીવ્રતા ઘટી હતી. જોકે બપોરના સમયે તાપમાનમાં ત્રણ પોઈન્ટ બે ડિગ્રી સેન્ટીગ્રેડનો ઘટાડો નોંધાયો હતો, જેથી બપોરના સમયે થોડી ગરમી હતી તો બે દિવસમાં દૂર થઈ ગઈ છે અને મહત્તમ તાપમાન સત્યાવીસ પોઈન્ટ ચાર ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું હતું. બીજી તરફ વાત કરીએ તો ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન સત્તા મંડળ દ્વારા વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓમાં આપત્તિ સામે સાવચેતી અને સલામતી અંગે માર્ગદર્શન મળે તે માટે ત્રણ ફેબ્રુઆરી સુધી સરકારી પ્રાથમિક શાળામાં સલામતી સપ્તાહ બે હજાર ચોવીસ ઉજવાશે, જેનો પ્રારંભ ફર્ટિલાઇઝર નગર શાળાથી કરાયો હતો. જિલ્લાની છોતેર પ્રાથમિક શાળામાં fire fighting demonstration, N D R F, S D R F સહિત ચૌદ એજન્સી દ્વારા મેગા ઇવેન્ટ યોજાશે. હીરા ઉદ્યોગ ફરી ધીમે ધીમે પાટા પર ચડી રહ્યો હોય તેવા એંધાણ દેખાઈ રહ્યા છે અને ખાસ કરીને પતલી સાઇઝના હીરાની ડિમાન્ડ વધી રહી છે. છેલ્લા ચોવીસ મહિનાથી વધારેલી સુરતના હીરા ઉદ્યોગ પર માઠી અસર બેઠી હતી. નેચરલ ડાયમંડની સાથે સાથે લેબગ્રોન ડાયમંડની ડિમાન્ડમાં પણ વધારો થઈ રહ્યો હતો, પરંતુ કોરોના પૂર્ણ થયા બાદ યુક્રેન અને રશિયા અને ત્યારબાદ પેલેસ્ટાઇન અને ઇઝરાયલની સ્થિતિને લઈને આંતરરાષ્ટ્રીય માર્કેટમાં મંદી છવાઈ હતી.
અઠ્યાવીસ માર્ચથી વિન્ટર શેડ્યુલ પૂર્ણ થયા બાદ ઓગણત્રીસ માર્ચથી સમર શેડ્યુલ જાહેર કરાશે, ત્યારે ઉનાળા વેકેશનમાં પેસેન્જર ટ્રાફિક બમણો થશે. ટુરિસ્ટોની સુવિધાને ધ્યાનમાં રાખી સમર શેડ્યુલ પહેલા અમદાવાદ એરપોર્ટ પરથી ડોમેસ્ટિક સેક્ટરની આઠ ડાયરેક્ટ અને આઠ વન સ્ટોપ કનેક્ટિંગ મળી કુલ તેર ફ્લાઇટ શરૂ થશે, જેમાં સાત ટુરિસ્ટ સ્થળ પોર્ટ બ્લેર, લેહ, શ્રીનગર, ધર્મશાલા, ગુવાહાટી, ગ્વાલિયરની ફ્લાઇટ સામેલ છે. ફેબ્રુઆરીથી આકાશા એરલાઇન અમદાવાદથી ગ્વાલિયરની ફ્લાઇટ શરૂ કરશે. માવતરધામ અણિયોર હીરોબાની મેલડી સિકોતર માના જન્મદિવસની અણિયોર ધામ ખાતે ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં ઉમેશ ભુવાજી તથા ભક્તોએ કેક કાપી મેલડી માતાના જન્મદિવસની ઉજવણી કરી હતી, જ્યાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા અને માતાજીના દર્શનનો લાભો લીધો હતો અને ધન્યતા અનુભવી હતી. ડીસામાં હવે બટાટાનો સંગ્રહ કરવા ખેડૂતોને કોલ્ડ સ્ટોરેજમાં વધુ ભાડું ચૂકવવું પડશે. ડીસા કોલ્ડ સ્ટોરેજ એસોસિએશનની બેઠકમાં લેબર તેમજ લાઇટ બિલ વધારાના કારણે કટ્ટાના ભાડામાં પણ વધારો કરાયો છે, જેને લઈને બટાકાનું વાવેતર કરતા ખેડૂતોની હાલત કફોડી બની છે. જોઈએ આ અહેવાલમાં. સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ બટાટાના કોલ્ડ સ્ટોરેજ બનાસકાંઠામાં આવેલા છે અને વાવેતર પણ બનાસકાંઠા જિલ્લામાં વિક્રમજનક થઈ રહ્યું છે. ત્યારે ડીસા બનાસકાંઠા જિલ્લા કોલ્ડ સ્ટોરેજ એસોસિએશન દ્વારા દર વર્ષે બેઠક બોલાવી વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવે છે, જેમાં બટાટાના ભાવ, સંગ્રહ માટે ભાડા બાબતની ચર્ચા, લેબર, ફોગિંગ, ગ્રેડિંગ સહિતની ચર્ચાઓ કરવામાં આવે છે. ત્યારે ડીસા કોલ્ડ સ્ટોરેજ એસોસિએશનની તાજેતરમાં બેઠક મળી હતી, જેમાં જિલ્લાના બસો કોલ્ડ સ્ટોરેજના સંચાલકો ઉપસ્થિત રહ્યા હતા. જે બેઠકમાં બે હજાર ચોવીસના વર્ષ માટે ભાડું નક્કી કરવામાં આવ્યું હતું, જેમાં ગત વર્ષ એકત્રીસ ઓગસ્ટ સુધી પ્રતિ કિલો રૂપિયા બે હતા, જેનો વધારો કરી પ્રતિ કિલો રૂપિયા બે પોઈન્ટ વીસ કરવામાં આવ્યા હતા, એટલે કે કિલોએ વીસ પૈસાનો વધારો કરવામાં આવ્યો હતો. જ્યારે ત્રીસ નવેમ્બર સુધી પહેલા પ્રતિ કિલો રૂપિયા બે પોઈન્ટ ચાળીસ હતા, જેમાં વીસ પૈસાનો વધારો કરી પ્રતિ કિલો રૂપિયા બે પોઈન્ટ સાહીઠ કરવામાં આવ્યો છે. આમ બંને ભાડામાં વીસ પૈસાનો વધારો કરાતા ખેડૂતોને પ્રતિ કટ્ટાઈ પચાસ કિલો રૂપિયા દસનો વધારો ચૂકવવો પડશે. સાથે પ્રતિ કટ્ટાઈ રૂપિયા બાર પોઈન્ટ પચાસ ગ્રેડિંગ ચાર્જ અલગથી વસૂલનો નિર્ણય પણ લેવાયો છે. કોલ્ડ સ્ટોરેજ એસોસિએશનના પ્રમુખ જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં વીજદારોમાં વધારા અને મજૂરી ખર્ચમાં થયેલા વધારાના કારણે આ નિર્ણય લેવાયો છે. બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોને વર્ષોથી ખણખણિયા કરાવતી બટાટાની ખેતી હવે દિવસે ને દિવસે મોંઘી બની રહી છે અને યોગ્ય ભાવો ન મળતા ખેડૂતોને બટાટાની ખેતીમાં પણ નુકસાન સહન કરવું પડી રહ્યું છે. એક તરફ ઊંચા ભાવના બિયારણ અને ખાતરનો ઉપયોગ કરીને બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો બટાટાનું વાવેતર કરી રહ્યા છે, પરંતુ બટાટાના પોષણક્ષમ ભાવો ના મળતા ખેડૂતોને બટાટાની ખેતી નુકસાનકારક સાબિત થઈ રહી છે. ત્યારે આટલું ઓછું હોય તેમ હવે બટાટાના સંગ્રહનો ખર્ચ પણ વધી ગયો છે. આ વર્ષે કોલ્ડ સ્ટોરેજ એસોસિએશન દ્વારા કોલ્ડ સ્ટોરેજમાં બટાટા સંગ્રહ કરવાના ભાડામાં પ્રતિ કિલોએ વીસ પૈસાનો વધારો કર્યો છે, જેથી ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે.
ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં શિયાળાની ઋતુમાં બટાટાનું મોટા પ્રમાણમાં ઉત્પાદન થાય છે અને બટાટાનો પાક સ્થાનિક ખેડૂતો માટે મુખ્ય રવિ પાક તરીકે માનવામાં આવે છે. પરંતુ આ વર્ષે મોંઘા ખાતર અને બિયારણ બાદ બટાટાના સંગ્રહ માટે કોલ્ડ સ્ટોરેજમાં ભાડામાં વધારો કરવામાં આવતા ખેડૂતોની મુશ્કેલીઓ વધી ગઈ છે. જેથી ખેડૂતોનું કહેવું છે કે દિવસે ને દિવસે બટાટાની ખેતી મોંઘી થઈ રહી છે અને ભાવો પણ પૂરતા ના મળતા હોવાથી ખેડૂતોની હાલત કફોડી બની રહી છે. તેવામાં બટાટાના સંગ્રહ કરવા માટે કોલ્ડ સ્ટોરેજના સંચાલકોએ પણ ભાડામાં વધારો કરી દીધો હોવાથી ખેડૂતોને બટાટાની હાલત પર તેમજ પડતા પર પાટું મારવા જેવી બની ગઈ છે. બ્યુરો રિપોર્ટ, ARVALLI SAMACHAR, Modasa. બીજી તરફ વાત કરીએ તો હાલમાં ઉત્તર પાકિસ્તાનમાં સક્રિય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો ટ્રફ ગુજરાત પરથી પસાર થઈ રહ્યો હોવાથી ચાર દિવસ સુધી શહેરમાં વાદળિયું વાતાવરણ રહેવા સાથે ઠંડીમાં ઘટાડો થવાની શક્યતા છે. હવામાન વિશેષજ્ઞ અંકિત પટેલના જણાવ્યા અનુસાર ઉત્તર પાકિસ્તાનમાં સક્રિય થયેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો ટ્રફ ગુજરાત પરથી પસાર થતો હોવાના કારણે ચાર ફેબ્રુઆરી સુધી શહેરમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં વધારો થશે. અમદાવાદનું સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટ દિવસે ને દિવસે પ્રગતિ તરફ ગતિ માંડી રહ્યું છે. છેલ્લા કેટલાક વર્ષોમાં મુસાફરોની સુવિધા માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં પણ સુધારો કરવામાં આવી રહ્યા છે. આ સાથે દેશના અનેક શહેરો સાથે જોડતી નવી ફ્લાઇટો શરૂ થઈ છે, ત્યારે હવે તેમાં વધુ એક શહેરને જોડતી ડાયરેક્ટ ફ્લાઇટ શરૂ થવા જઈ રહી છે. અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટથી મધ્યપ્રદેશના ગ્વાલિયર શહેર સુધી ડાયરેક્ટ ફ્લાઇટ શરૂ થશે. સુરત મહાનગરપાલિકાનું બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ રજૂ થયું હતું. ગત વર્ષે સાત હજાર આઠસો અડતાલીસ કરોડનું બજેટ મંજૂર કરાયું હતું, જ્યારે બે હજાર ચોવીસ પચીસના વર્ષ માટે અંદાજિત બજેટ આઠ હજાર સાતસો અઢાર કરોડ રજૂ કરવામાં આવ્યું છે, જેમાં કેપિટલ બજેટ ચાર હજાર એકસો એકવીસ કરોડ છે. તેમજ કોઈપણ પ્રકારનો વેરો ઝીંકાયો નથી. આ વર્ષના બજેટમાં પ્રથમ વખત રેવન્યુ આવકનો લક્ષ્યાંક પાંચ હજાર કરોડથી વધુનો રખાયો છે, જ્યારે નવા ઇન્કમ સ્ત્રોત વધારવા માટે પાંચસો પચીસ કરોડનું એસ્ટિમેટ મુકાયું છે. હિંમતનગર ખેડબ્રહ્મા બ્રોડગેજ રેલવે લાઇનની કામગીરી શરૂ થઈ છે, ત્યારે હાથમતી નદી પરના સો વર્ષ જૂના રેલવે ઓવરબ્રિજના ચૂનામાં બનેલા ગડર એક મહિના પહેલા દૂર કરી દીધા હતા. ત્યારબાદ નવા ત્રણસો પંચાવન લાંબા રેલવે ઓવરબ્રિજના પિયર ચૌદ પિયરના પાઇલિંગની કામગીરી પૂર્ણ થઈ છે. સાથે સળિયાનું સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે અને અબટમેન્ટની કામગીરી સાથે માટીકામ શરૂ કરવામાં આવ્યું છે. બીજી તરફ નજર કરીએ તો ગાંધીનગરથી અમદાવાદ વચ્ચે દોડતી બસોને પેથાપુર સુધી લંબાવવામાં આવી છે. તેમ છતાં બસોના રૂટ બોર્ડ ઉપર તેનો કોઈ જ ઉલ્લેખ કરવામાં નહીં આવતા મુસાફરોની મૂંઝવણમાં વધારો થયો છે. રૂટ બોર્ડમાં ઉલ્લેખ નહીં કર્યો હોવાથી પેથાપુર કે સેક્ટર અઠ્યાવીસ ઓગણત્રીસ સુધી બસ જતી હોવા છતાં મુસાફરો ડેપોમાં જ ઉતરી જતા હોવાના કિસ્સા બની રહ્યા છે. આથી રૂટ બોર્ડમાં તમામ સ્ટોપેજનો ઉલ્લેખ કરવામાં આવે તેવી મુસાફરોમાં માંગ ઉઠવા પામી છે.
તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.